ભારત-પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈ કોર્પોરેટરની પોસ્ટનો મામલો. કોર્પોરેટરના નિવેદનથી ગરમાયું રાજકારણ. પોસ્ટ મામલે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન. ભાજપના કોર્પોરેટરને શરમ આવવી જોઈએ. દેશના હિતમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. ભાજપના જે કોર્પોરેટરે ટિપ્પણી કરી પોસ્ટ મૂકી તેના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા જોઈએ. વોર્ડ નંગ દસના ભાજપના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે પોસ્ટ. બસો ચાળીસ સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું જોવું હોય તો ચારસો સીટ આપવી પડે તેવી પોસ્ટ કરવામાં આવી છે. Byte one two one, Atul Rajani, શહેર પ્રમુખ, રાજકોટ.
ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે. ખરેખર એને ખબર નથી. આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે. આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ. આ ગંભીર બાબત છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. જ્યારે એકોતેરમાં સેવન્ટી વનમાં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી. આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય. આ આને કોઈ સારી વાત ન કહેવાય. દેશને, જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે, એની પોસ્ટ મૂકે છે. આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.